એક ભાઈ હોય છે રાકેશભાઈ, અને રાકેશભાઈને કપડાની દુકાન હોય છે. એમના ખાસ મિત્ર હોય છે સમીરભાઈ, અને સમીરભાઈ એની પાસે આવે છે અને બેઠા હોય છે ત્યારે ચાની ચુસ્કી મારતા હોય છે. હવે સમીરભાઈ શિક્ષક હોય છે અને શિક્ષક હંમેશા મોટિવેટ કરતા હોય છે બીજાને, એનામાં જે જ્ઞાન હોય છે જ્ઞાન આપતા હોય છે, વસ્તુ છે. તો શિક્ષક હોય છે એટલે જ્યારે એ જોઈ છે એટલે રાકેશભાઈને એમ કહે છે કે ભાઈ, તમારા ધંધામાં મને કંઈક ફેરફાર લાગે છે. એટલે રાકેશભાઈ એમ કહે છે, શું ફેરફાર? કંઈ ફેરફાર નથી. તો કે ભાઈ, જો હું પહેલાં આવ્યો ત્યારે તમારા નોકર વધારે હતા અને ગ્રાહકો પણ એટલા બધા આવતા હતા, અત્યારે ગ્રાહક નહીં મને એટલા બધા દેખાતા અને તમારો ધંધો ડીમ લાગે છે એમ કહે છે. ત્યારે સમીરભાઈ એમ સમજાવે છે રાકેશભાઈને, ત્યારે રાકેશભાઈ એમ કહે છે કે ભાઈ, એવું કંઈ નથી, ધંધામાં ચડતી પડતી ચાલતી હોય અને ધંધાનો વિષય અલગ છે, તમે અલગ છે, પણ આપણે બીજી વાતો કરો નહીં એમ કહે છે. રાકેશભાઈના વસ્તુ ગમતી નથી એટલે સમીરભાઈ એને એક ટોન મારે છે કે આ ઘણી બધી બીજી કપડાની દુકાનો અહીંયા લાગી ગઈ લાગે છે નહીં. એટલે જ્યારે પાછા રાકેશભાઈ એમ કહે છે કે ભાઈ ના ના ભાઈ, એ તો બધી આવે ને જાય યાર, હું તો કેટલા વર્ષોથી અહીંયા છું, મને અનુભવ છે, એ રેવા દે એવી વાત કરે છે. એટલે આ વસ્તુની વાતચીત ચાલતી હોય છે. પછી સમીરભાઈ ત્યાંથી જતા રહે છે અને સમીરભાઈના ઘરે જાય છે અને થોડાક અઠવાડિયા પછી એ રાકેશભાઈને પોતાના ઘરે બોલાવે છે અને રાકેશભાઈ બેઠા હોય છે અને બંને વાતો કરતા હોય છે. ત્યારે સમીરભાઈ એક પ્રયોગ કરીને બતાવે છે. હવે એને ખબર નહીં હોતી રાકેશભાઈને કે આ કયો પ્રયોગ છે. એટલે એક તપેલી લે છે, તપેલીમાં એક ડેડકો નાખે છે, પાણી નાખે છે, જીવતો ડેડકો, અને પાણી નાખે છે એટલે ઠંડુ પાણી હોય છે એટલે ડેડકો સરસ મજાથી તરવા માંડે છે. જ્યારે એક બીજો ડેડકો લે છે, બીજી તપેલી લે છે અને તપેલીમાં ગરમ પાણી નાખે છે એટલે ડેડકો સટનારીને બહાર નીકળી જાય છે. ગરમ પાણી લાગે છે અને કંઈક અલગ લાગે છે એટલે બહાર નીકળી જાય છે. પછી એ જ ડેડકાને ઠંડા પાણીમાં નાખે છે એટલે તરવા માંડે છે. હવે એ તપેલી લઈને સ્ટવ પર મૂકી દે છે અને ધીમે ધીમે તાપે એને ગરમ કરે છે. થોડું ટેમ્પરેચર મળે પાણીને, પરંતુ ડેડકો તરતો જ રહે છે, બહાર નહીં નીકળતો. ફરી પાછું ટેમ્પરેચર મળે છે અને ગરમ થાય છે પાણી, ડેડકો તરતો જ રહે છે, બહાર નહીં નીકળતો. અને પછી ધીમે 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 પાણીનું ટેમ્પરેચર વધે છે, પરંતુ ડેડકો તો તરતો જ રહે છે, તરતો જ રહે છે. અને અંતે એ પોતાનું બોડીનું ટેમ્પરેચર પાણી સાથે સેટ કરતો જાય છે અને અંતે પાણી ઉકળવા માંડે છે અને પછી ડેડકો ભાગવાનો પ્રયાસ કરે છે, બહાર નીકળવાનો પ્રયાસ કરે છે, પરંતુ ડેડકો બહાર નહીં નીકળી શકતો, ડેડકો મૃત્યુ પામે છે. એટલે રાકેશભાઈ આ વસ્તુ જોતા હોય છે, સમીરભાઈ આ કરતા હોય છે અને પછી આ બાર તપેલી મૂકીને સમજાવે છે સમીરભાઈ કે આમાંથી શું તમે શીખ્યા? એટલે રાકેશભાઈ કહે છે આ બધું શું કર્યું? એટલે ત્યારે બે મિત્રો વાત કરે છે અને સમીરભાઈ એને સમજાવે છે કે મિત્ર, તું સમજી લે કે જીવનમાં કોઈ પણ જગ્યાએ આપણે અપડેટ થતો રહેવું જોઈએ. જીવનમાં જો અપડેટ ના થાય, આપણે નવી નવી વસ્તુઓને નવી નવી ટેકનિકોને અપનાવીએ નહીં તો આપણે પાછા જ રહી જતા હોય છે અને કોલેપ્સ થઈ જતા હોય છે, આપણો ધંધો ચોપટ થઈ જતો હોય છે અથવા તો ગરીબી આવી જતી હોય છે. જીવનમાં પરિવર્તન જરૂરી છે એવું સમજાવે છે. એટલે સમીરભાઈ એમ કહે છે કે જો નોકિયાનો મોબાઈલ આવ્યો, હવે આપણે જીવનમાં એવું વિચારીએ તો નોકિયા સાથે કમ્પેર કરીએ તો નોકિયાનો મોબાઈલ માર્કેટમાં આવ્યો ત્યારે બીજા માર્કેટમાં કોઈ મોબાઈલ નહોતા, આ ઓપ્પો, વિવો કોઈ બી વસ્તુ નહોતી અને નોકિયા પોતાની ધૂમ મચાવતો હતો.
પરંતુ નોકિયાએ અપડેટ ના થયું. નોકિયા પોતાની સિસ્ટમને અપડેટ ના કરી, પોતાના ફીચર્સને અપડેટ ના કર્યા અને બીજા મોબાઈલો એની સાથે હરીફાઈમાં આવ્યા અને હરીફાઈમાં આવ્યા એટલે નોકિયા પાછળ રહી ગયો અને નોકિયા અત્યારે જોવા નહીં મળતો મિત્રો. તો કહેવાનો મતલબ એમ છે કે જીવનમાં અપડેટ જરૂરી છે અને અપડેટ થતા રહીએ તો જ આપણે આગળ વધતા હોય છે, એવી વસ્તુ અહીંયા કહી જાય છે મિત્રો. આ સ્ટોરીથી તમે અને હું બંને મોટિવેટ થઈએ એવી આશા રાખું છું. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો વાલા, અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.